મારું નામ હેમાલી ડોડિયા છે. અમે ભરૂચથી આવું છું અને આ ભાઈ મારા મિત્રો અમદાવાદ અને મહેસાણાના છીએ. અમે દર વર્ષે અહીંયા કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લઈએ છીએ, મતલબ કે આવીએ છીએ. આ બ્લુ ફ્લેગ બીચ પર અમને કાઇટ ફેસ્ટિવલ માટે બહુ જ મજા આવે છે અને અહીંનું વાતાવરણ પણ બહુ જ સરસ છે. ધાબા ઉપર પતંગ ચગાવવાની મજા તો આવે જ છે, પરંતુ આ બીચ પર કાઇટ ફેસ્ટિવલની કંઈક અલગ જ મજા છે. અમે બહુ જ એન્જોય કરીએ છીએ. અમે ઘણા બધા અહીંયા આવીએ છીએ. અમારું બહુ જ મોટું ગ્રુપ છે અને બહુ જ મજા આવે છે. કાઈ પો છે લવ.
મારું નામ મેહુલ અશોકભાઈ કેની છે. આજે અમે ઘોઘલા બીચ ઇન્ટરનેશનલ બ્લુ ફ્લેગ પર કાઇટ ફેસ્ટિવલ માટે આ મળ્યા છે અને ઘણા ઘણા સારા પબ્લિકો છે અહીંયા કાઇટ ફેસ્ટિવલ માટે અને અમને ઉત્સાહ અને સવારે અમે નાખવા બીચ પર હતા ત્યાં પણ એવો જ માહોલ અમને જોવા મળ્યો અને અહીંયા પણ સરસ મજાના હવે કાઇટ પતંગ અહીંયા ઉડાવતા છે બધા.
મારું નામ સાક્ષી છે. આજે અમે બીચ પર, દીવ બીચ ઉપર આવ્યા છીએ ફરવા. ધાબા ઉપર તો પતંગ ચગાવે છે, પણ આ વખતે ઉત્તરાયણ ઉપર બીચ ઉપર પતંગ ચગાવવાની બહુ મજા આવી. બહુ મસ્ત અનુભવ છે આ બીચ ઉપર પતંગ ચગાવવાનો.